ભાવનગર શહેરના ગીજુભાઈ કુમાર મંદિર ખાતે જિલ્લા સ્કાઉટ સંઘ દ્વારા દર વર્ષની જેમ રાજ્ય પુરસ્કાર તાલીમમાં જોડાયેલા વિદ્યાર્થીઓ માટે કુકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે તેમાં નવા જોડાયેલા વિદ્યાર્થીઓ પણ નોન ફાયર કુકિંગમાં ભાગ લીધો હતો. ભાવનગરની દક્ષિણામૂર્તિ કુમાર મંદિર ખાતે જિલ્લા સ્કાઉટ સંઘ દ્વારા યોજાયેલા ફાયર અને નોન ફાયર કુકિંગના કાર્યક્રમમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જો કે આ તમામ વિદ્યાર્થીઓ અલગ અલગ શાળાઓમાંથી આવતા હોય છે. તેઓએ રસોઈ બનાવવાની તાલીમ મેળવી હતી. આ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટને પગલે પણ બાળકોને તાલીમ અપાઈ હતી.
ચાલો, ઓળો કોણ બનાવવાનું? સાહેબ ને કયો, ઓળો કેવી રીતે બનાવશો? થેપલા બનાવવાના. થેપલાનો લોટ કેવી રીતે બંધાય?
આમ ફરી જાવ ને બે મિનિટ. જોજો અહીંયા.
આમ આમ બનાવવાની કે આમ આમ બનાવવાની? હે એમ. નમસ્કાર, મારું નામ અજય ભટ્ટ. ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘની અંદર જિલ્લા મંત્રી તરીકે હું સેવા આપું છું. સ્કાઉટિંગ પ્રવૃત્તિ એ સર્વાંગી વિકાસની તાલીમ આપતી પ્રવૃત્તિ છે, ત્યારે આજે ભાવનગર શહેરની જુદી જુદી પંદર જેટલી શાળાના દોઢસો જેટલા વિદ્યાર્થીઓ કુકિંગ કાર્યક્રમની અંદર આજે દક્ષિણામૂર્તિ ગીજુભાઈ કુમાર મંદિર ખાતે ભેગા થયા છે. વિદ્યાર્થીઓ છે એ ચૂલા ઉપર રસોઈ બનાવવાના છે પોતાની જાતે, જેમાં ભાખરી, રોટલી, થેપલા, પૂરી, બટેટાનું શાક, ભીંડાનું શાક, ગુવારનું શાક, કોબી ફ્લાવરનું શાક, આ આ બધું બનાવવાના છે. જ્યારે મીઠાઈની અંદર ગાજરનો હલવો છે, ટોપરા પાક છે, ફ્રૂટ સલાડ છે, આવી બધી વાનગી બનાવવાના છે.
ખાસ આ અમારી પ્રવૃત્તિનો આશય એ છે કે વિદ્યાર્થીઓમાં એક જીવન ઘડતર થાય અને કામ પ્રત્યેની સૂગ એને દૂર થાય અને એ પોતાના કામમાં જોડાય અને ચાર દિવાલ વચ્ચેના શિક્ષણની બહાર નીકળી અને જીવન ઘડતરનું કામ કરે એવા આશયથી આજે આ કુકિંગનો કાર્યક્રમ જે છે એ અમે ગોઠવ્યો છે.